થોડાક દિવસ પહેલા અમરેલી જિલ્લાના ઝરખિયા ગામમાં એક દલિત સમાજના યુવાનને કુહાડીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા ચકચાર મચી ગઈ હતી. આ મામલે દલિત સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો ને આ બળાપો દલિત સમાજે કોંગ્રેસના આગેવાનો સામે પણ ઠાલવ્યો હતો ને આમાં હત્યાનો બનાવ બન્યો છે, છતાં કોંગ્રેસના અમરેલીના નેતાઓની કોઈ પ્રતિક્રિયા સામે ન આવતા નારાજગી દર્શાવવામાં આવી હતી. આ મામલે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ખુદ નારાજગી વ્યક્ત કરી હતી અને આને લઈને રાજકારણ ગરમાયું હતું. ત્યારબાદ ઝરખિયા ગામમાં દલિત યુવકના ઘરે પહોંચ્યા હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ. તેમણે પીડિત પરિવારની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. તેમણે પીડિત પરિવારને મળી સાંત્વના પાઠવી હતી અને જે કંઈ પણ પીડિત પરિવારજનોની માંગણી છે તેમાં કોંગ્રેસ સાથે ઊભી છે, દરેક વ્યક્તિઓ સાથે કોંગ્રેસ સાથે જ છે અને તેમના માટે લડતી રહેશે તે પ્રકારની વાત પણ શક્તિસિંહ ગોહિલે કરી છે. પહેલા તો આ મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તે સાંભળી લો.
મુલાકાતે આવ્યા હતા, શું હતું સર?
એક અતિશય દુઃખદ ઘટના ઘટી છે અને પરિવારે વીસ વર્ષનો યુવાન યુવાન ગુમાવ્યો છે, ત્યારે એ પરિવારના સભ્યોમાં દુઃખમાં ભાગીદાર થવા માટે આજે હું આવ્યો છું. એમની કેટલીક માંગણીઓ એમણે સરકાર પાસે કરી છે. અમારા તરફથી પણ એ પૂરો પ્રયત્ન રહેશે. કોંગ્રેસ પર પક્ષ તરફથી હંમેશા ક્યારેય કોઈને પણ તકલીફ હોય, એમની મુશ્કેલી હોય, અન્યાય હોય તો એક ફરજના ભાગરૂપે એમાં સહભાગી થઈએ છીએ. આજે અહીંયા આ પરિવારના સભ્યોને મળ્યો છું અને એમના દુઃખમાં સંપૂર્ણ પક્ષ વતી સહભાગી થયો છું.
સાહેબ, જિગ્નેશ મેવાણી અત્યારે કોંગ્રેસથી નારાજ ચાલી રહ્યા છે, દલિતોને મુદ્દા લઈને કે કોંગ્રેસના અનેક આગેવાનો એમાં આવતા નથી.
મને લાગે છે કે કદાચ આજનો આપે ટ્વીટ નથી જોયું. આ કોઈ રાજકીય પક્ષાપક્ષી માટેનો સવાલ નથી. કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકારી અધ્યક્ષ છે, કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય છે, અમારી ટીમનો એક પાર્ટ છે. સાથે મળીને જ્યાં દાખલા તરીકે સુરેન્દ્રનગરમાં ઘટના બની હતી તો ત્યાં પણ અમે સંપૂર્ણપણે ન્યાયના પક્ષે ઊભા રહ્યા હતા. કઈ જાતિ છે, કયો વર્ગ છે, કયો ધર્મ છે એ જોયા વગર કોઈને પણ અન્યાય થાય ત્યારે રાજકીય પક્ષોના જવાબદાર વ્યક્તિઓ તરીકે અમારા સૌની જવાબદારી બને છે અને કોંગ્રેસ પક્ષે હંમેશા એ જ રીતે કામ કર્યું છે અને આવનાર દિવસોમાં પણ એ જ રીતે કામ કરતા રહીશું.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ. તેમણે આ મામલે નિવેદન આપ્યું છે. ખાસ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ જે સવાલ ઉઠાવ્યા હતા તેને લઈને પણ તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે અને કોંગ્રેસના પક્ષમાં કદાચ આવું થાય પરંતુ કોઈ પણ ધર્મ, જ્ઞાતિ, જાતિ છે તે કોંગ્રેસ દ્વારા જોવામાં નથી આવતી. પીડિત પરિવારોની સાથે પીડિત પરિવારને ન્યાય મળે તે માટે અમે લડત ચલાવતા હોઈએ છીએ તે પ્રકારની વાત શક્તિસિંહ ગોહિલે પોતાના નિવેદનમાં કરી છે.